સંસદ પરિસરમાં ધક્કામુક્કીના મામલે છંછેડાયો વિવાદનો મધપૂડો. બીજેપી મહિલા સાંસદે રાહુલ ગાંધી પર લગાડ્યો દુર્વ્યવહારનો આરોપ. ભાજપે ઘટનાને ગણાવી લોકશાહીનું અપમાન, તો કોંગ્રેસે ભાજપ મુદ્દા પરથી ધ્યાન ભટકાવી રહી હોવાનો લગાડ્યો આક્ષેપ. સંસદ પરિસરમાં પ્રદર્શન દરમિયાન ધક્કામુક્કીમાં ભાજપા સાંસદ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂત ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફોન પર વાતચીત કરીને બંને સાંસદોના પૂછ્યા ખબર અંતર, તો શિવરાજસિંહ ચૌહાણ સહિત અન્ય કેન્દ્રીય મંત્રીઓએ લીધી મુલાકાત. રાજ્યસભાના સભાપતિને પદથી હટાવવા અંગે વિપક્ષ દ્વારા કરાયેલી નોટિસને કરાઈ રદ. ઉપસભાપતિ હરિવંશે કહ્યું, વિપક્ષની નોટિસ ખોટા તથ્યોથી ભરેલી, સભાપતિ પર આડ લગાડવાનો હતો ઉદ્દેશ. પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતો માટે 1 જાન્યુઆરીથી ફાર્મર આઈડી કાર્ડ રહેશે ફરજિયાત. ખેડૂતો વેબ પોર્ટલ કે ગ્રામ્ય કક્ષાએ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે કરી શકશે અરજી. રાજ્યના અગત્યના માર્ગોના ડેવલપમેન્ટની કામગીરી બનશે વધુ ગતિશીલ. 5 જેટલા રસ્તાઓને 131 કરોડ રૂપિયાના ખર્ચે કરાશે રીસર્ફેસ. ભુજ મુન્દ્રાના 43 કિલોમીટર રોડ માટે 42 કરોડની રકમ મંજૂર, તો નડિયાદ, પેટલાદ અને ખંભાત 24 કિલોમીટરનો રોડ પણ સામેલ. ભરૂચના ઝઘડિયા દુષ્કર્મ કેસમાં પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું કર્યું રીકન્સ્ટ્રક્શન. તમામ પાસાઓની લીધી ઝીણવટભરી માહિતી. ગંભીર ઇજાઓના પગલે પીડિતા વડોદરાની હોસ્પિટલમાં સારવાર હેઠળ, તો આરોપી વિરુદ્ધ પોક્સો સાથે હત્યાના પ્રયાસની કલમનો ઉમેરો. આઈઆઈએમમાં પ્રવેશ માટે લેવાતી સીએટીની પરીક્ષાનું પરિણામ જાહેર. ગુજરાતના 2 વિદ્યાર્થીઓને 99.99% પર્સન્ટાઇલ. દેશમાં માત્ર 14 વિદ્યાર્થીઓને 100% માર્ક્સ. 2.93 લાખ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. કચ્છ અને પોરબંદરમાં શીતલહેર. નલિયામાં પારો ગગડીને 5.7 ડિગ્રી પર પહોંચ્યો. ઠંડીને પગલે અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલોના સમયમાં કરાયો ફેરફાર.